નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અંદર તમારે તમારો મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય અથવા તો મોબાઈલ નંબર બદલવાનો હોય તો રાશન કાર્ડની અંદર ઓનલાઈન મોબાઈલ નંબર ચેન્જ કેવી રીતે કરવો અથવા તો મોબાઈલ નંબર એડ કેવી રીતે કરવો. તમે તમે નવો મોબાઈલ નંબર એડ કરવા માગતા હોય તો તમે એડ પણ કરી શકો છો. તો કેવી રીતે એની પ્રોસેસ કરવી એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. અને રાશન કાર્ડ રિલેટેડ આપણે ઈ કેવાયસીના પણ ઓલરેડી વિડીયા બનાવેલા છે, તો એ વિડીયો તમે જોવા માગતા હોય, તમે જે હજી સુધી રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી ના કર્યું હોય તો આ વિડીયોના એન્ડમાં એની લિંક મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ તમે રાશન કાર્ડની અંદર મોબાઈલ નંબર એડ ના હોય તો એડ કેવી રીતે કરવો અથવા તો ચેન્જ કેવી રીતે કરવો એના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે તમારા પ્લે સ્ટોરમાં જઈ અને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે અને આ એપ્લિકેશન સરકાર માન્ય છે, ગવર્મેન્ટ એપ્લિકેશન છે અને એ એપ્લિકેશનના માધ્યમથી તમારા રાશન કાર્ડ રિલેટેડ તમામ વિગત તમે જાણી શકશો. તમે ઈ કેવાયસી જો કરવા માગતા હોય તો પણ તમારે આ ઈ કેવાયસી કરવા માટે પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. અત્યાર સુધી તમે અહીં જોઈ શકો છો દસ લાખ લોકોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. એપ્લિકેશનનું નામ છે my Ration App. આ પ્રમાણે પ્લે સ્ટોરમાં લખશો એટલે અહીંયા તમે જોઈ શકો છો my ration કરીને છે. મેં ઓલરેડી અહીંયા ડાઉનલોડ કરેલી છે, તો એને હું ડાયરેક્ટ ઓપન કરી લઈશું. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. આમાં તમારે સિમ્પલ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીં મોબાઈલ નંબર નાખી અને તમે આગળ પ્રોસેસ કરી શકશો. પરંતુ તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું હોય તો અહીંયા નવા વપરાશકર્તા છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંથી તમારે ભાષા ચેન્જ કરવાની હોય તો ભાષા પણ ચેન્જ કરી શકો છો, બરાબર. તો મેં ઓલરેડી રજિસ્ટર્ડ કરેલું છે, પરંતુ તમારે કેવી રીતે કરવું તો અહીંયા પહેલાં એક વખત ક્લિક કરવાનું રહેશે. તમારું પૂરું નામ લખવાનું છે, ત્યાર પછી તમારો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર ચકાસો. આ પ્રમાણે એક ઓટીપી નંબર આવશે, ઓટીપી નંબર ટાઈપ કરશો. ત્યાર પછી તમારે ચાર આંકડાનો પિન નંબર નાખવાનો રહેશે. તો આ પ્રમાણે સિમ્પલ તમારે લોગિન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી તમારે સીધો ડાયરેક્ટ અહીંયા મોબાઈલ નંબર જે રજિસ્ટ્રેશન હોય એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. આ પ્રમાણે મોબાઈલ નંબર નાખી અને અહીંયા ઓટીપી મોકલો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઓટીપી મોકલશો બરાબર, એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો રહેશે. આપણે ચેક કરી લઈએ ઓટીપી અડસઠ પંચાવન બ્યાસી, અડસઠ પંચાવન બ્યાસી. આ પ્રમાણે તમારે ઓટીપી ટાઈપ કરી અને અહીંયા ઓકે કરી દેવાનું. અહીંયા આ પ્રમાણનું સક્સેસ થઈ જશે. ત્યાર પછી આપણે એને ક્લોઝ કરી દઈશું. અહીંયા હવે ઘણા બધા ઓપ્શન આવી જશે. તમારે ઈ કેવાયસી કરવાના હશે તો અહીંયા આધાર ઈ કેવાયસી છે એના ઉપર જઈ અને ઈ કેવાયસી કરી શકો છો. તમારે કોઈ ફરિયાદ કરવી હોય તો ફરિયાદ પણ તમે અહીંયાથી કરી શકો છો, બરાબર. પરંતુ આપણે વાત છે અહીંયા આપણે મોબાઈલ નંબર રજિસ્ટર કરવા માટે. આમાં ક્યાંય તમારે રાશન કાર્ડ નંબર માગે તો રાશન કાર્ડ નંબર આપી દેવાના છે, બરાબર. હવે આપણે અહીંયા જશું, મોબાઈલ સીડિંગ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે આ બધા મુદ્દાઓ છે, સૂચનાઓ છે, એ તમે વાંચવી હોય તો વાંચી શકો છો. બાકી તમારે અહીં રાઇટ ક્લિક કરી અને કાર્ડની વિગતો અહીંયા મેળવો, આ પ્રમાણે કરશો. હવે તમે રાશન કાર્ડ ઓલરેડી તમે નાખેલું હશે તો અહીંયા તમારે રાશન કાર્ડ અહીં આવી જશે. અહીં તમારે ફક્ત કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે, તો હું અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી લઉં છું અને અહીંયા કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે આમાં કયા પેલામાં કયા નામ ઉપર તમારે મોબાઈલ નંબર એડ કરવાનો છે એ તમારે અહીંયા તમે જોઈ શકો છો. મોબાઈલ નંબર તમારો લિંક છે કે નહીં તો એ પણ તમને અહીંયા બતાવશે કે હા ભાઈ, મોબાઈલ નંબર અહીંયા લિંક છે. તો અહીંયા મોબાઈલ નંબર અહીં તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર યસ કરીને છે, અહીંયા પણ છે અને અહીંયા યસ છે, એ પ્રમાણે છે. હવે તમારે જેમાં મોબાઈલ નંબર તમારે લિંક કરવાનો હોય અથવા તો ચેન્જ કરવાનો હોય તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. સપોઝ કે મારા અહીંયા સેકન્ડ નંબરનું નામ છે તો એમાં આપણે મોબાઈલ નંબર ચેન્જ કરવાનો છે, તો અહીંયા આપણે એના એને સિલેક્ટ કરી લેવાનું છે. એક વખત અહીંયાથી આ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું છે. આ સભ્યમાં મોબાઈલ નંબર ઉમેરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કૃપા કરીને મોબાઈલ નંબર દાખલ કરો. હવે મેં અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી દીધો છે અને અહીંયા ઓટીપી જનરેટ કરો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું.
This mobile.
Mobile number તમારે જે પણ નવો નાખવાનો હોય એ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. મેં એ ટાઈપ કરી લીધો છે. અહીંયા ઓટીપી નંબર આપણે લખવાનો છે અને અહીંયા ઓટીપી ચકાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઓટીપી મિત્રો છ ત્રણ ને બે પાંચ અંકનો ઓટીપી આવશે, બરાબર. અને એ તમારે અહીંયા આ પ્રમાણનો આવશે, શબ્દમાં પણ આવશે અને અંકમાં પણ આવશે. તો એ ઓટીપી નંબર ચકાસો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે તમારે અહીંયા ચકાસણી માટે જાઓ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે વિગત જે છે વાંચવી હોય તો વાંચી શકો છો, પરંતુ આધાર કાર્ડમાં એક ઓટીપી નંબર આવશે તો એ ઓટીપી નંબર અહીંયા જનરેટ કરવાનો રહેશે. તમારે એ ઓટીપી નંબર જનરેટ કરવા માટે તમારે સૌપ્રથમ અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે અને આ આધાર કાર્ડ નંબર પણ અહીંયા ચાર અંકના આવી જશે અને એ આના ઉપર આપણે આધાર ઓટીપી ઉપર જનરેટ કરો તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો આધારમાં જે ઓટીપી આધારમાં જે મોબાઈલ નંબર લિંક હતો તો એમાં એક ઓટીપી નંબર ગયો છે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરી અને અહીંયા ઓટીપી ચકાસો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો આ પ્રમાણે તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે અને લિંક થયા પછી આ પ્રમાણે તમને ડિસ્પ્લે આવી જશે. મોબાઈલ નંબર અહીં આ પ્રમાણનો છે અને has been submitted for update in selected number, you can check the status in next day, મતલબ કે નેક્સ્ટ ડે, હવે પછીના દિવસમાં તમે ચેક ચેક કરવું હોય તો તમે કરી શકો છો. એક બે દિવસમાં તમારું આ સ્ટેટસ જે છે મોબાઈલ નંબર અપડેટ થઈ જશે. હવે તમારે ચેક કેવી રીતે કરવું એના વિશે હું તમને જણાવી દઉં. તો અહીં તમે જોઈ શકો છો મોબાઈલ સીડિંગમાં જ તમારે જવાનું રહેશે. અહીંયા તમારે કાર્ડની વિગતો મેળવી, અહીં રાઇટ ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીં રાશન કાર્ડ નંબર આવી જશે અને અહીંયા તમારા કેપ્ચા કોડ એક વખત ટાઈપ કરીને કાર્ડના સભ્યોની વિગત મેળવો, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે તમે જોઈ શકો છો અહીંયા મોબાઈલ નંબર કયા કયા છે, તો એ આપણે ખબર પડી જશે, નેક્સ્ટ ડેમાં ખબર પડી જશે. અહીંયાથી તમે ચેક કરશો તો અહીંયા અત્યારે આ બીજા મોબાઈલ નંબર છે. હવે એક બે દિવસની અંદર જ તમારો જે મોબાઈલ નંબર નાખેલો છે એ આવી જશે. તો આ પ્રમાણે તમે મોબાઈલ નંબર ઓનલાઈન રજિસ્ટર કરી શકો છો મિત્રો, અને એને ચેક કેવી રીતે કરવું ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. રાશન કાર્ડ રિલેટેડ બીજા પણ વિડીયો છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે જોઈ શકશો અથવા તો વિડીયોના એન્ડમાં તમને એની લિંક મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો.